આપણે આ મગફળી લીધી છે. મગફળી એટલે કે સિંગ, કાઠિયાવાડીમાં સિંગ કહે છે, મગફળી પણ કહે છે. તો હવે આપણે આ મગફળીને નીચે ઠલવી અને આ રીતે ફોલી લઈશું. આ રીતે આ રીતે ફોલી લેવાની. આ રીતે બધી આ રીતે ફોલી લઈશું આપણે. હવે આપણે દાણા એક તગારું કે એક બાઉલ જેવું મોટું હોય ને એમાં દાણા નાખીશું. આ રીતે બધી મગફળી ફોલી લઈશું. આપણી હવે આ બધી મગફળી ફોલાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એમાં મોટા મોટા દાણા કાઢી લઈશું. આ રીતે આ છે ને આપણે બધા મોટા મોટા વીણી લઈશું દાણા આ રીતે, અને એકમાં સ્ટોર કરીશું. તો હવે આપણે બધા મોટા મોટા દાણા, ત્રણ જાતના દાણા કરીશું. એકમાં મોટા કરીશું, એકમાં મધ્યમ અને એકમાં હાવ નાના. એ રીતે આપણે વીણી લઈશું બધા દાણા. તો હવે આપણે એક થાળી લીધી છે, એમાં આપણે મોટા મોટા દાણા આપણે એક તગારામાં, એટલે કે એક મોટું બાઉલ છે ને એમાં નાખીશું. આ રીતે બધા મોટા દાણા વીણી લેવાના. એટલે નાના મોટા આપણે સ્ટોર કરીએ ને તો આપણને મોટા દાણા હોય એને આપણે ચીક્કી બનાવવી હોય ને તો એકદમ એના આપણે શેકીએ ત્યારે ફાડા થઈ જાય જલ્દી. અને ઓલા જે વળિયાવાળા દાણા હોય ને કરમાઈ ગયેલા આ ટાઈપના, એમાં ફાડા જલ્દી થતા નથી. તો હું તમને એ દાણા દેખાડું. એ આપણે દાણા બધા અલગ કરી લઈશું. ચીક્કી બનાવવા માટે આવા મોટા દાણાની જરૂર પડે છે. અને ઓલા દાણા હોય ને આ આવા દાણા, આવા દાણામાં જલ્દી ફાડા થતા નથી આપણે શેકીએ ને તો. તો એટલે મોટા મોટા દાણા આપણે અલગ કાઢી લઈએ અને આવા દાણા અલગ કાઢી લઈએ. અને પછી મધ્યમ દાણા પણ અલગ કાઢીશું. મધ્યમ દાણા કોઈ આપણે શાક કે એવું ભરેલું કારેલા, રીંગણા કે ભરવાનું શાક કરવું હોય તો એવા એ દાણાની જરૂર પડે. તો આપણે પહેલાં મોટા દાણા અલગ કરી લઈએ, પછી મધ્યમ કરીશું અને નાના આપણે પેલા લારીવાળા રેપ બનાવે છે ને એ ટાઈપના રેપ બનાવી અને છોકરાને આપીએ ને તો છોકરાને એવું લાગે કે અમે લારીમાંથી કોન આપ્યા છે સિંગના, એવું લાગે એટલે એને અરગ થાય, રાજી રાજી થઈ જાય. તો એ દાણા આપણે અલગ કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા દાણા વીણી લઈએ. હવે આપણે સિંગ ફોલાઈ ગઈ છે અને દાણા પણ ત્રણ પાર્ટમાં આપણે વેચી દીધા છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આમાં મોટાથી મોટા દાણા છે, આમાં એનાથી નાના છે અને આ છેલ્લે જે કરમાઈ ગયેલા એટલે કે વળવાળા દાણા હોય, આપણે લારીમાં કોન બનાવીએ એવા દાણા, અને એકદમ ચોખ્ખા બધા દાણા કરી લીધા છે. અને આ છેલ્લે જે કચરો અને જે સડેલા દાણા હોય ને એ કાઢી લીધા છે. તો હવે આપણે બધા દાણાને આળા મોળા શેકી લઈશું, એટલે કે થોડા અધકચરા કહેવાય કે એ ટાઈપના એક સેજ સેજ તાપ લગાવી અને શેકી લઈશું બધા દાણા. તો આપણે આખું વરસ સ્ટોર કરવા હોય, તમે બેથી ત્રણ વરસ પણ સ્ટોર કરી શકો છો, આપણે થોડા થોડા શેકી લીધા હોય તો. તો હવે ચાલો આપણે દાણા શેકવાની તૈયારી કરીએ. હવે આપણે એક આ કઢાઈ લીધી છે અને એમાં આપણે આ ગેસ ચાલુ કરી અને દાણા નાખીશું. આપણે થોડા થોડા શેકી લેવાના, થોડા થોડા નાખીને શેકી લઈશું. બસ આપણે ચારથી પાંચ મિનિટ જ શેકવાના. સેજ કલર ચેન્જ થાય ને એટલે આપણે એક કપડામાં ઠંડા થવા મૂકી દેવાના. પાંચથી સાત મિનિટ ઠંડા થવા દેવાના, પછી આપણે એક બોટલમાં ભરી લેવાના. હવે આપણે એક કપડામાં નાખી દઈશું. હવે એ જ રીતે આપણે બીજા દાણા નાખીશું. હવે આપણે આ પણ શેકી લઈએ. એ રીતે આપણે બધા દાણા શેકી લઈશું. આપણે ત્રણેય દાણા અલગ અલગ, આ નાના દાણા છે એકદમ ઝીણા કરચલીવાળા, એને આપણે ઠંડા થવા મૂક્યા છે. અને એક આ એનાથી થોડા મોટા છે, એને પણ ઠંડા થવા મૂક્યા છે. અને આ એના કરતાં પણ મોટા છે. આપણે આ ત્રણેય અલગ અલગ દાણા છે ને, તો એ ઠંડા થઈ જાય એટલે આપણે બોટલમાં ભરી લઈશું. હવે આ દાણા ઠરી ગયા છે, આપણે જે શેક્યા હતા એ. ને હવે આપણે આ બોટલો લીધી છે. આપણે કોઈ ઠંડાઈની બોટલ હોય ને એ બોટલો લેવી.
તો એમાં આપણે દાણા ભરી લેવાના આ રીતે. આપણે બધા દાણા બોટલોમાં ભરી લઈશું. આ રીતે આખી બોટલો ભરી લેવાની આપણે. તો આપણે આ બોટલો દાણા ફોલીને અને શેકીને ભરી લીધી છે. તો આ આપણે એક વરસ, બે વરસ જેટલી આપણે સાચવવી હોય તેટલી સાચવી શકીએ છીએ. બે વર્ષ સુધી આપણે સ્ટોર કરી શકીએ છીએ. બે વર્ષ સુધી આ દાણાને કંઈ જ થતું નથી. તો આ રીતે તમે પણ સ્ટોર કરી શકો છો. પહેલાં સિંગ લઈ અને એમને ફોલી દાણા કાઢી અને દાણા શેકી લેવાના. પછી આપણે તેને એક આવી બોટલમાં ભરી લઈએ તો તેથી એક બે વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે. તો આ રીતે તમે પણ સ્ટોર કરજો. મારી રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને જોડે જોડે આપણે દાણા શેકતા હતા ને, એટલે આ બોટલમાં છે ને વ્હાઈટ એ મેં શેકી અને ફાડા કરી લીધા છે, ફોતરા ઉખેડી લીધા છે. કારણ કે આપણે ચીક્કી કરવી હોય ને ત્યારે આપણે શેકવાની માથાકૂટને, એટલે જોડે જોડે બધા શેકી લીધા છે અને એના ફોતરા ઉખેડી અને ભરી લીધા છે. તો ચાલો હવે આ રીતે તમે પણ દાણાને સ્ટોર કરજો. મારી રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.